જેવા સાથે તેવા બગલું અને શિયાળ એક બગલું નદી કિનારે રહેતો હતો એક દિવસ શિયાળ નદીમાં પાણી પીવા આવી ચડ્યું શિયાળ અને બગલા વચ્ચે ઓળખાણમાં બંને પાક્કા ભયબંધ થયા શિયાળ મોઢેથી તો મીઠું મીઠું બોલે પણ અસલમાં એની દાનત હતી ખોરા ટોપળા જેવી એક દિવસ શિયાળ કહે બગલા ભાઈ તમે મારા દોસ્ત થયા તમને ખીર ભાવે છે ને કાલે હું ખીર બનાવી તમારા માટે લેતો આવીશ પણ તમે પેટ ભરી તે ખાજો બગલાએ કહ્યું સારું ચાલાક શિયાળ પહોળી તાસકમાં ખીર પીરસીને લઈ આવ્યું શિયાળે બગલાને કાંઠે બોલાવ્યું શિયાળ કહે લો બગલાભાઈ તમે નિરાંતે ખીર ખાઓ હું તાસક પકડી રાખું છું બગલો ખીર ખાવા ગયો પણ તાસક હતી છીછડીને બગલાની સીધી અનિદાર ચાચ એટલે એ ખીર ખાઈ શક્યો નહીં એ જોઈ શિયાળ મનમાં ને મનમાં હસ્યું બગલો મનમાં સમસમી ગયો એને કહ્યું વાહ શિયાળભાઈ તમે મારા માટે કેટલી સરસ ખીર બનાવી છે એની સુકંદી જ મારું પેટ ભરાઈ ગયું છે હવે એમ કરો આવતીકાલે તમે મારે ત્યાં જમવા આવજો હું તમારા માટે તમને ભાવતી બાસુંદી બનાવીને તૈયાર રાખીશ તની ભાવતી વાનગી જમવાનું આમંત્રણ મળતા શિયાળ રાજી રાજી થઈ ગયું અને પોતાના ભાગની તેમજ બગલાની ભાગની ખીર સફાચટ કરી ગયું જમવા પહોંચી બગડાએ સાંકડા મોંવાળા બે કુંજામાં બાસુંદી ભરી તૈયાર રાખી હતી બગલો કહે તમને બાસુંદી ભાવે છે એટલે મેં બાસુંદી બનાવી છે લો શિયાળભાઈ ખાઓ આમ કહી બગલાએ શિયાળ પાસે એક કુંજો મૂક્યો બીજા કુંજામાં બગલો પોતાની ચાચુડી બાસુંદી ખાવા માંડ્યો શિયાળ બાસુંદી ખાવા ગયું પરંતુ એનું મોં કુંજામાં પેસી જ ન શક્યું તે કુંજો હાથમાં પકડી બગલાને બાસુંદી ખાતો જોઈ જ રહ્યું બગલાની યુક્તિ શિયાળ સમજી ગયું એ નરમ અવાજે બોલ્યું બગલાભાઈ તમારી બાસુંદીની સુવાસથી જ મારું પેટ ભરાઈ ગયું આમ કહીને વિલા મોડે એ જતું રહ્યું શિયાળને જતું જોઈને બગલો મનમાંને મનમાં કહે જેવા સાથે તેવા થઈએ તો જ ગામ વચ્ચે રહેવાય સમજ્યા